અમદાવાદમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ટેક્સ વસૂલાત સામે સ્થાનિકોમાં રોષ વ્યાપ્યો છે. બોપલ ઘુમામાં સો ટકા ટેક્સની વસૂલાત સામે રોષ. ચાલીસ હજાર મિલકત ધારકો પાસેથી સો ટકા ટેક્સ વસૂલાશે. નવા વિસ્તારોના ઉમેરા બાદ AMC સો ટકા ટેક્સ લેશે. સુવિધાના નામે મીંડું છતાં સો ટકા ટેક્સ. એડવાન્સ ટેક્સ ભરીએ છીએ, એડવાન્સ સુવિધા નથી અપાતી તેવો આક્ષેપ. ગટર અને વરસાદી પાણીના નિકાલની કોઈ સુવિધા નહીં હોવાની ફરિયાદ ઉઠી છે. પીવાના પાણીની પણ કોઈ સુવિધા નથી તેવું સ્થાનિકોનું કહેવું છે. પાણીનો ટેક્સ ભરવા છતાં બોરના પાણી પર અમે નિર્ભર છીએ. શાંતિપુરાથી બોપલ સુધીના માર્ગ પર ગટરના પાણી ભરાવાની ફરિયાદ. અનેક રજૂઆત બાદ પણ ફરિયાદોનો ઉકેલ ન આવવાનો દાવો.
અમે દસ વર્ષથી સો ટકા ટેક્સ ભરી રહ્યા છે અને એમના માટે અમે ચૌધરી સાહેબ, મ્યુનિસિપલ કમિશનર સાહેબને મળેલા. અમે એમને રજૂઆત કરેલી કે અમે સ્વર્ગમાંથી નરકમાં આવી ગયા છે. ચારે બાજુ અમારે ગંદે ગંદા પાણી ગટરનો ફેલાઈ ફેલાયેલો છે અને અમારે દરરોજ નીકળતી વખતે એમાંથી પસાર થઈને જવું પડે છે. અમારે આજુબાજુ લેક છે અને ચારે બાજુ પાણી, શાંતિપુરાની આજુબાજુમાં ગંદો પાણી એટલો બધો ભરાઈ ગયું છે અને મચ્છરોનો ત્રાસ છે, પણ કોઈ સાંભળવામાં આવતું નથી. વારંવાર રજૂઆતો કરવા છતાં એનો કોઈ ઉકેલ આવતો નથી અને ગંદો પાણી એમની એમ શાંતિપુરા સર્કલ ઉપર ભરેલું છે.
અહીંયા અમે એડવાન્સ ટેક્સ ભરીએ છીએ અને સુવિધાના નામે મીંડું છે. વારંવાર રજૂઆત કરવા છતાં આનો કોઈ ઉકેલ આવતો નથી. ગટરના પાણી રોડ ઉપર વયા જાય છે, પણ અને મચ્છરનો એટલો ત્રાસ છે ને કે અહીંયા જીવવું મુશ્કેલ બની ગયું છે અને ધંધા રોજગારમાં એટલી અસર થઈ છે ને તે ના પૂછો વાત.
બોપલ અને ઘુમાના ચાલીસ હજાર જેટલા મિલકત માલિકોને હવે કોર્પોરેશનમાં સો ટકા જેટલો ટેક્સ જે છે તે ભરવો પડશે. જો કે બીજી તરફ સ્થાનિકોની માંગ છે કે જે પ્રકારે તેમની પાસે ટેક્સ વસૂલવામાં આવે તે પ્રકારની તેમને સુવિધા પણ આપવી જોઈએ, કારણ કે શાંતિપુરા રિંગ રોડ પરથી બોપલ જવાનો આ રસ્તો છે. જોઈ શકાય છે કે આખો રસ્તો જે ગટરના ગંદા પાણીથી ભરાયેલો છે અને આ પરિસ્થિતિ છેલ્લા ઘણા સમયથી અહીંયા છે. ત્યારે સ્થાનિકો જે છે, મિલકત માલિકો છે, તેમનો માંગ છે કે જે તેમની પાસેથી ટેક્સ વસૂલવામાં આવે છે તે ટેક્સ ભરવામાં તેમને કોઈ વાંધો નથી, તેઓ એડવાન્સ ટેક્સ પણ ભરે છે. જો કે તેની સામે જ્યારે સુવિધાની વાત કરવામાં આવે તો તેમાં ક્યાંક ને ક્યાંક જે કોર્પોરેશન છે તે સુવિધા પૂરી નથી પાડી રહી. આ વિસ્તારની અંદર ડ્રેનેજની જે અનેક ઘણી સમસ્યાઓ સામે આવે છે, વરસાદી પાણીના નિકાલ માટેની કોઈ પણ સુવિધા નથી. એટલું જ નહીં પરંતુ કોર્પોરેશન જે પાણીનો ટેક્સ લે છે તેની સામે લોકો બોરનું પાણી પીવા માટે પણ મજબૂર બન્યા છે. ત્યારે જે ટેક્સ લેવામાં આવે છે તેની સામે તેટલી સુવિધા આપવામાં આવે તેવી જે માંગ છે તે બોપલ અને ઘુમાના સ્થાનિકો જે છે, મિલકત માલિકો છે તે કરી રહ્યા છે. ત્યારે જે રીતે કોર્પોરેશન દ્વારા ટેક્સ તો વસૂલવામાં આવે છે, પરંતુ સામે જ્યારે શહેરીજનોને સારી સુવિધા આપવાની વાત હોય ત્યારે ક્યાંક ને ક્યાંક જે કોર્પોરેશન છે તે ખાડે જાય છે અને તે જ પ્રકારની પરિસ્થિતિ અત્યારે હાલ બોપલ ઘુમા વિસ્તારની અંદર જોવા મળી રહી છે, કારણ કે હવે ટેક્સ તો વધારે લેવામાં આવશે, પરંતુ સામે સુવિધા છે કે જે હાલ જેટલી છે તેનાથી પણ ખૂબ જ ઓછી આપવામાં આવી રહી છે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, અમદાવાદ.